તો છોટાઉદેપુરના બોડેલીમાં અંધશ્રદ્ધા અને તાંત્રિક વિધિએ બાળકીનો જીવ લીધો છે. ઘટના અંગે વાત કરીએ કે બોડેલીના પાણેજ ગામમાં તાંત્રિક વિધિના નામે બાળકીની હત્યા કરવામાં આવી છે. ગામના અથામણા ફળિયામાં મકાનમાંથી બાળકીનો મૃતદેહ મળ્યો હતો. લાલુ તડવી નામના ભુવાએ 5 વર્ષની બાળકીની હત્યા કરી છે. વિધિ માટે ભુવો બાળકીને ઝૂંપડીમાં લઈ ગયો હતો અને અંધશ્રદ્ધાની આડમાં ભુવાએ બાળકીનું કુહાડીથી ગળું કાપીને હત્યા કરી નાખી છે. ગળું કાપ્યા પછી બાળકીને ભુવો બલિ માટે લઈ જઈ રહ્યો હતો, જેમાં બલિ માટે લઈ જતા ગ્રામજનોએ ભુવાને જોતા ભુવાની પોલ ખુલી ગઈ હતી. તો આરોપી લાલુ તડવીની પોલીસે ધરપકડ કરી છે. સંવાદદાતા માનુ અમારી સાથે જોડાઈ ગયા છે. અંધશ્રદ્ધાની ઘટના સામે આવી છે, બાળકીનો ભોગ લેવાયો, શું હાલની વધુ અપડેટ?
આરતી, અંધશ્રદ્ધાનો ગંભીર પ્રકારનો આજે ઘટના છે છોટાઉદેપુરથી બહાર આવી રહી છે. એ રીતે સમાચાર મળી રહ્યા છે, બોડેલીના પાણેજ ગામમાં આ ઘટના બની છે. 5 વર્ષની બાળકીની ભુવાએ હત્યા કરી નાખી કુવાડીના ઘા મારીને અને એનો બલિ ચડાવવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો. સ્થાનિક લોકોને ખબર પડી ગઈ, લોકો પહોંચી ગયા, નકે બાળકીના નાના ભાઈની પણ બલિ ચડાવી દેવાની હતી એવી પણ વિગતો બહાર આવી રહી છે. સ્થાનિક લોકોએ ભુવાને ઝડપી પાડ્યો, ત્યારબાદ મામલતદાર અને પોલીસને જાણ કરતા પોલીસ અને મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા હતા. આરોપી છે જે ભુવો લાલુ, એની પોલીસે ધરપકડ કરી છે. હત્યામાં જે બલિ ચડાવવા માટે ઉપયોગમાં લેવાયેલી કુહાડી પણ સ્થળ ઉપરથી પોલીસે જપ્ત કરી છે. બાળકીની બલિ ચડાવી દીધી, ત્યારબાદ જાણ થઈ જતા એનો ભાઈ છે બચી ગયો છે અત્યારે હાલ તો, પરંતુ અંધશ્રદ્ધાનો ગંભીર પ્રકારનો જે કિસ્સો છે એ બોડેલીના પાણેજ ગામથી બહાર આવી રહ્યો છે. ભુવાએ બલિ ચડાવવા માટે થઈ અને બાળકીની હત્યા કરી નાખી હોય એવી વિગત પ્રાપ્ત થઈ છે. અત્યારે હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી છે અને બાળકીના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જી આરતી.
જી, આભાર માનુ સમગ્ર માહિતી આપવા બદલ. તો છોટાઉદેપુરના બોડેલીમાં અંધશ્રદ્ધા અને તાંત્રિક વિધિએ બાળકીનો જીવ લીધો છે. ઘટના અંગે વાત કરીએ કે બોડેલીના પાણેજ ગામમાં તાંત્રિક વિધિના નામે બાળકીની હત્યા કરવામાં આવી હતી. ગામના અથામણા ફળિયામાં મકાનમાંથી બાળકીનો મૃતદેહ મળ્યો હતો. સમગ્ર ઘટના અંગે વાત કરીએ કે લાલુ તડવી નામના ભુવાએ 5 વર્ષની બાળકીની હત્યા કરી નાખી હતી. વિધિ માટે ભુવો બાળકીને ઝૂંપડીમાં લઈ ગયો હતો, તે બાદ બાળકીની હત્યા કરી નાખી હતી. અંધશ્રદ્ધાની આડમાં ભુવાએ બાળકીનો જીવ લીધો છે.
પાણેજ ગામમાં અત્યારે એક 5 વર્ષની બાળકીની હત્યા થઈ છે. એની તપાસ અત્યારે ચાલુ છે અને એસપી સાહેબ એટલે વાધેર સાહેબને પોલીસ સબ સ્ટાફ આવી ગયો છે અને એની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ એવું અમે અપીલ કરીએ છીએ અને કાયદેસરની તપાસ.
અને કાયદેસર
અને ગામ લોકો એવું કહે છે કે ભાઈ, એ થોડોક ગુસ્સાવાળો માણસ હતો એવું કહે છે કે ભાઈ ક્રૂર ક્રૂર એ તાંત્રિક વિધિ એવું બધા કહે છે ગામ લોકો કે ભાઈ, તાંત્રિક વિધિ માટે એને બલિ ચડાવવામાં આવી છે એવું કહે છે.
અને બલી જાય, બલી એનું.
પાણેજ ગામમાં એવી ક્રૂર હત્યા કરવામાં આવેલી છે કે પાણેજ ગામના તડવી લાલાભાઈ હિંમતભાઈ એ સામેવાળા રાજુભાઈની દીકરી એક 5 કુમળી વયની હતી, 5 વર્ષની હતી, એને ઉચકી લઈ જાય અને એના ઘરમાં કંઈક tantrik vidya કરતો હોય જેવું અમારું માનવું છે. અને એના ઘરમાં માતાનું મળ બનાવેલું છે, મંદિર બનાવેલું છે, ત્યાં લઈ જઈને કુવાડીનો ઘા મારી અને એને કરુણ હત્યા કરવામાં આવેલી છે. તાંત્રિક મંદિર પાસે જ લઈ જઈને એને ચટકો માર્યો ડાબી પાડે અને ત્યાં જ એનું મૃત્યુ નિપજાયું. માટે આવા નરાધમોને કડકમાં કડક સજા થાય એવી અમારી સરકાર પાસે માંગ છે અને પોલીસને પણ જાણ કરતા પોલીસ પણ અત્રે તાત્કાલિક આવી ગઈ છે અને એની કાર્યવાહી સઘન કરવામાં આવેલી છે.
તો